Audio Jungle.
Agency આવે મને જાણ કરો ને એમ મને ખબર પડે ને. તમે તલાટી થ્રુ મોકલાવો, મામલતદાર થ્રુ મોકલાવો.
તમે કેન્દ્ર સરકારના અંડરમાં આવો કે રાજ્ય સરકારના અંડરમાં? કેન્દ્ર સરકાર. એટલે કેન્દ્ર સરકાર કે એટલે મારે આપી દેવાનું.
हिंदी में बात कीजिए।
ભાઈ, અમે ગુજરાતી છે, એને ગુજરાતી બોલવું પડે.
ભાઈ, તું કોણ છે?
हाँ हाँ हाँ, बोलिए बोलिए।
તું કોણ છે?
साथ में सर, हमारे साथ में ही है।
હે, તો સાઈડ માં રહે, મહેરબાની કરીને સાઈડ માં રહે. મેન કોણ છે? ઉભરાની મેન કોણ છે?
हाँ हाँ, ठीक है, बोलिए।
तो तू तेरे आदमी को सबको साइड में भेज, नहीं तो इधर बबल हो जाएगी, अभी हो जाएगी।
ठीक है ना, हाँ बोलिए, आप बोलिए, गुजराती में बोलिए।
सबको भेज दे बाद में।
गुजराती।
हम लोग चुतिया लोग नहीं है इधर।
ठीक है।
हाँ, पहले हमारे मेरे को बताया नहीं, पहली गलती तो आपकी वही है। कोई भी बात नहीं सुन सकता हूँ मैं आपको। बोलो क्या करने गए आप? तुम सब पुलिस लेके आए इसलिए हम लोग इधर डर जाएंगे। गांव के आदमी है हम लोग।
सर ऐसा कुछ हमारा वो नहीं है कि
हाँ, नहीं नहीं, ऐसा नहीं बोलने का।
तो बंदोबस्त लाने की जरूरत क्या है?
हाँ, मेरे तो क्या है, गांव में आओ ना, बोलो, बाद में बोलो ना तुम कैसे कौन कौन सा रास्ता लेने का है बोलो। एक भी आदमी इधर आएगा ना तो गर्दन काट देता हूँ मेरा। નહીં ઓલરેડી સાહેબ, વાત નહીં, આ જેલ વસ્તુ બરાબર નહીં ચાલે આમાં, હું નહીં ચલાવું. ના ના, એ લોકો ગ્રામ પંચાયતમાં મારે ત્યાં કાલે એક એજન્સી આવીને એ એજન્સી મને એમ પૂછે કે તારે બનાવવું છે બનાવવું છે, હું હાજર નહીં હતો. નમસ્તે કરીને મોકલાવ્યો, બરાબર છે. તમે એજન્સી તો દ્વારા મોકલાવો તો મેં એને એમ કીધું ભાઈ તને કલેક્ટરે મામલતદારે કોઈ પરમિશન આપી? એ કહે કે મને કોઈ નહીં આપી. તું કેમ આવ્યો? તમે કલેક્ટર, મારી વાત સાંભળો ને, એને પરમિશન કોઈ નહીં આપી તો તારે મારા ગામમાં આવવાનો કોઈ રાઈટ જ નહીં મળે. હા, હું ગામમાં જાણ કરું ને, એના પહેલા બી જો પટેલ સાહેબ મારી વાત સાંભળો તમે, એના પહેલા બી એક સર્વે આવેલો, એને બી મેં પૂછ્યું. પહેલા એ એમ કીધું કે નહેર ખાતાનું સર્વે આવ્યું, ચલ બરાબર છે. મેં પૂછ્યું કે નહેર ખાતાનું સર્વે તો પેલી બાજુ છે, મને ખબર છે, બરાબર. તો એમણે એમ કીધું એ નહીં, એમ કે સાહેબ રસ્તાનું આવે. એટલે મેં પૂછ્યું રસ્તાનું તારું સર્વે છે? તો એમ કે એ બી નહીં હોઈ શકે, એમ કે કોઈ બીજું હોઈ શકે. હવે હું માપવા આવેલો એને જો ખબર નહીં હોય તો પછી એનું અમે શું કરી શકવાનું પ્રમાણે? એટલે મને તમે જાણ કરો ને, કાગળ આપો, લેટેસ્ટ આપો, હું ગામવાળાને જાણ કરું, તમે આવો, એમને સમજાવો, બરાબર. તમે આ જગ્યા પર આવ્યા ને, મારી વાત સાંભળો, તમે આ જગ્યાની લડાઈ છે અમારી, આ જગ્યાની, એટલે તમે આ જગ્યા પર આવ્યા, બરાબર. આ જગ્યાનો ફાઇટ છે આ બધી કંપની, આ કંપનીની મારી લડાઈ છે અને અમે એમાં જ ગામમાં ઉભા થયેલા છે અને અમારા પોતાના 15 કેસ છે. આ ભાજપ કોંગ્રેસ આપે ચૂંટણી લાવે છે, ગામ સમાજની લડી. પણ સર મને હું તમને હું રિક્વેસ્ટ કરું છું, ભરણી બે હાથ ત્રીજું માથું, મને તમે જાણ તો કરી શકો ને.
તમને શું
તમે મારા ગામ પહેલા આવો, પહેલા દારૂ બારૂ મોકલો, જાણ કરો કે નહીં કરો? બરાબર છે ને? તો મને જાણ તો કરો ને કે ગામની તમે જમીન એમને એમ થોડો લેવાના. અમારી ગ્રામ પંચાયતની પરમિશન તમારે નથી લેવી? નહીં, નથી લેવી, નહીં લેવી એટલે માફી ચાલ, બરાબર છે, કે આગળ જાઓ.
એવું નહીં, પંચાયત
તો પછી અમારા પંચાયતમાં જાણ તો કરો ને, અમને સરપંચ ઓથોરિટી હાની આપી સાહેબ.
એમના હાથે વાત થઈ હતી.
આ તો ચૂક્યા લોકો છે એ વગેરે તમને બે શબ્દ કહીને આવી જાય આ લોકો.
ગમે ત્યાંથી જવાનું.
એ નક્કી થાય ને પછી આપણે પંચાયત
પણ નક્કી કેમ થાય?
હું તમને મારી વાત
સર્વે એક જ આવે ભાઈ, આમાં બહુ લડ્યા અમે.
આ પ્રાથમિક સર્વે છે.
પટેલ સાહેબ, હવે મારી વાત સાંભળો.
ના ના, પ્રાથમિક તમે
ખાંભડા ગામ, ખાંભડા ગામમાં સર્વે કરવા માટે દેશના કાનૂન પ્રમાણે, જમીન સંપાદન અધિનિયમ પ્રમાણે ગ્રામ પંચાયતને પ્રથમ લેટર આપવો પડે. એવું નથી સરકારના બરાબર? એનું ઉલ્લંઘન થાય તો તમારે માહિતી કરવાની હોય. લેટર આપો, આપણે ગ્રામ સભા બોલાવીએ, એમને ખરેખર પ્રોજેક્ટ એના માટે છે, માહિતગાર કરીએ.
જાણ કરો અમને, પછી તમે જાણો.
અમે લોકોને માહિતગાર કરીએ. તમને યોગ્ય લાગે ત્યાં સુધી રહેવા દઈએ. તમને ખબર છે ને કે ખેડૂતોની સંમતિ વગર લાઈન નાખી, તો ખબર ઉભા રહો.
લાઈન એ લોકો ખાલી જાય છે ખેડૂતો.
તમે સાહેબ વાત પર આવો, એને એ વાત સર્વે એના માટે થતું છે?
એ લોકો
નહીં, સર્વે એના માટે થતું છે.
લાઈન લઈ જવાના છે.
હા, તો આજે નહીં કાલે સર્વે થાય એટલે લાઈન તો લખાવાની ને, એની ક્લિયરિટી તો હોવી જોઈએ ને.
એ જવા અને કેટલું વળતર આપવાનું એ ખેડૂતોને જ કહેવાનું.
જો જો મારી વાત સાંભળો પટેલ સાહેબ, ઉભરે નહીં, મારી વાત સાંભળો તમે.
જો સાહેબ,
આ લોકો કઈ ઢીલી ટીપી મહિના નહીં મળે, એ બધું કન્ફર્મ કરીને જ આવે. તમે જે બોલો ને એ અમે આજે 10 વર્ષથી સાંભળીએ છીએ, 10 વર્ષથી, બરાબર?
હા,
તમે લગભગ માનો કે 15થી 20માં તમે અમારી સાથે વાતચીત કરો છો, એ પહેલા અમે તમારી વાત કરી પહેલા, બરાબર છે? આ લોકો કમ્પલસરી સર્વે કરીને જ આવે અને આ લોકોનું ડિપેન્ડ હોય કે ભાઈ અહીંયાથી જોઈએ. આ જમીન માલિક, મારી વાત સાંભળો, આ જમીન માલિક મને 15 દિવસ પહેલા કીધું કે મારા અહીંથી રસ્તો જવાનો છે એમ. તને ખબર છે સરપંચ સાહેબ? મેં કહ્યું મને ખબર નથી આ વાતની.
ટયોગ્રાફી સર્વે એ લોકો કરી લીધું છે, સમજી લો. ટયોગ્રાફી સર્વે એ લોકો થઈ ગયું છે, કેમેરાથી હોય કે હેલિકોપ્ટર. ત્યાર પછી સરકાર તમને હેલિકોપ્ટર સર્વે ગુમ કરે, પોલીસ આ પણ કાયદાનું ઉલ્લંઘન કરે.
એટલે તમે જાણ કરો ને એમ. તમે અમને, હું તમને એક સીધી સિમ્પલ વાત કરું, મારે બીજી કોઈ કરવું નથી. તમે એકવાર સર્વે કરો એટલે ગ્રામ પંચાયતને જાણ કરો, બરાબર છે?
તમે આપો લેટર, વાંધો તમને.
હું સરપંચ તમારે હાથે રહું, તમે ખુરશીમાં બેહેલો રહે અમે.
सरपंच साहब, अगले हफ्ते बोले एक मीटिंग कर लेते हैं, जैसे आप बोल रहे हो ना, सारे डॉक्यूमेंट है।
हाँ, वो गांव वालों को तुम लोग समझाओ ना, हमने को क्या लेना है।
एक अगले हफ्ते आपका नंबर दे दो, मैं आपसे बात करके जो जो।